તમે નાના હતા તે ફિલ્મ જોતા?
ના રે ના, એટલે ફિલ્મ જોવાનો ક્યાં વખત રહેતો? હવે તું કે તો ભણતા પ્રાથમિક શાળામાં તો વચ્ચે રિસેસ પડે ને, તો એમાંય સાના ડબલા ત્યારે જ હોય બવણીયું. જાઓ વાડીએ સાત દી આવો, દાડિયા છે. બપોરે આવી કે ભાત દી આવો. રજાનો દિવસ હોય તો ઢોર સારવા જવાના. એમાંથી જરા ઓછા ન આવ્યા. અને ટીવી બીવી કાંઈ હતું નહીં, એટલે એ તો ક્યાં એમાં ફિલ્મનું તો.
તે મેં તો સાંભળ્યું છે તમે અને પૌલા કાકાને બધે ફિલ્મ જોવા જતા.
અરે એ એકવાર જાતા બધાય અહીંથી સાયકલો લઈ લઈને. તો પૌલો કે ગીધા ભાઈ તમે આવો, એ કે બધા જાય. મેં કીધું ભાઈ મારી પાસે સાયકલ છે નહીં, તમે જાતા હોય મને કંઈ એમાં રસ નથી. તો મને કે નહીં મારે વાહે બેસી જજો. ત્યાંથી ધારી ગયા હતા બધા. ત્યાં એક ઠેઠ હતું નદીને કાંઠે, ત્યાંથી ગયા તો ત્યાં એ કંઈક રાજા રાજા કરીને ફિલ્મ ચાલતું હતું. તેમાં ગીત ચાલુ થયું. એટલે મોટો એવું ઘર હતું, હમણાં ઓસરીમાં ખાટલો ઊભો હતો અને ખાટલા આડો ઓલો એક ભાઈ હતાઈ ગયો. ઓલી બાઈ આવી હિરોઈન, હિરોઈન કે એને, તો એ સારી બાજુ જોયું, ઓલો કંઈ દેખાણો નહીં. પછી ઊભી ઊભી મને ગીત ગાવા, કિસી દિન બનુગી મેં રાજા કી રાની, એવું ગીત ગાતું તો ઓલો ખાટલા ડોથી ઊભો થાય, આમ ત્યાંથી આમ ડોકું કાઢે, જેમ ઓલો મોરલો ડોકું લાંબુ કરે ને એમ લાંબુ કરીને કે જરા ફિર સે કહેના. એટલે આખા ઠેઠરમાં સંભળાય. ઓલો બોલ્યો, ઓલી બાઈ બોલી કે કિસી દિન બનુગી મેં રાજા કી રાની, ઓલો કે જરા ફિર સે કહેના. એટલે આવું ને આવું બધું હાયકા કરે. સમજી ગયું ઢુહાની પરાયણું.